જાફરાબાદના ટીંબી ગામે આવેલ ખારીપાઇટ વાળા ભૂતળા દાદાના ચોવીસ કલાકના નવરંગ માંડવાનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ ખારીપાઇટ વાળા ભુતડા દાદાના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ નવરંગ માંડવામાં વહેલી સવારના નાની નાની બાળાઓ દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા. આ તકે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સામૈયામાં અબીલ ગલાલ તેમજ ડાંગ ડમરૂ સાથે આયોજન કરાયું હતું. ભૂતળા દાદાના મંદિર ખાતે ચોવીસ કલાકના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ તકે રાજકીય, સામાજિક આગેવાનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ રાવલદેવ નરેશભાઈ તેમજ અનિલભાઈ રાવલદેવ, નિખિલભાઈ રાવલદેવ, ચેતનભાઈ રાવલદેવ, બટુકભાઈ રાવલદેવ સહિત તેમની ટીમ દ્વારા માંડવાની રમઝટ બોલાવી હતી. સૌરાષ્ટ્ર bureau chief Juned Mansuri.
આજ રોજ ટીંબી ગામને આંગણે શ્રી ખારીપાટવાળા ભૂતળા દાદાનું સ્થાનક આવેલું છે, તો ત્યાં અમે લોકોએ ચોવીસ કલાક નવરંગા માંડવાનું આયોજન રાખેલું છે. તો આ નાની નાની બાળાઓથી ભુવાશ્રીનું તથા રાવળદેવોનું સન્માન કરી અને ચોવીસ કલાક માંડવાનું આયોજન કર્યું છે. તો દરેક ભાવિક ભક્તોને, ગામજનોને નમ્ર વિનંતી કે રાત્રિના સમયે પ્રસાદી લેવા માટે પધારે અને માંડવામાં હાજરી આપે.